અંતરનો ઉજાસ આ પુસ્તકનો આજે આપણે પરિચય મેળવીશું અને મોતીચારો ભાગ ત્રણ શ્રેણીનું આ પુસ્તક છે અને તેના સર્જક છે ડોક્ટર આઈ કે વીજળીવાળા. ઇન્ટરનેટમાંથી પસંદ કરેલા કેટલાક પ્રસંગોનો આ સંગ્રહ છે. એમાંનો એક પ્રસંગ જે મને ખૂબ પ્રિય છે એના વિશે મારે આજ તમને વાત કરવી છે અને એ પ્રસંગ છે સૌથી અમીર માણસ. આ પ્રસંગની અંદર એક જમીનદાર અને એક ખેત મજૂર ખેડૂત એ બંનેની વાત છે. હવે વાત એમ છે કે આ જે જમીનદાર છે એની પાસે ઘણી બધી જમીનો છે અને ઘણા બધા માઇલ સુધી એનો આ જે વિસ્તાર છે એ એક જમીનદારનો છે અને એ વિસ્તારનો સૌથી ધનિક માણસ છે અને તે સાંજે પોતાના ખેતર તરફ ફરવા નીકળે છે અને ફરતા ફરતા એનો ખૂબ જ માનીતો જે ખેત મજૂર છે, જે ખેડૂત છે, એને જે ટુકડો જમીનનો વાવવા આપ્યો છે ત્યાં પહોંચે છે અને ત્યારે પેલા ખેડૂતને જમવાનો સમય થાય છે એટલે તે પાથરણું પાથરી અને ઈશ્વરને પ્રાર્થના કરે છે. આવા સમયે આ જમીનદાર ત્યાં પહોંચે છે એટલે પેલે પ્રાર્થના પૂર્ણ કરી અને જુએ છે તો એનો માલિક જે જમીનદાર છે એ આવી પહોંચે છે અને એને પ્રણામ કરે છે અને કહે છે કે હું ભગવાનને પ્રાર્થના કરતો હતો કે મને આવું સરસ મજાનું જમવા એ રોજ આપે છે એટલા માટે હું તમને મળી ન શક્યો અથવા મારું ધ્યાન ન ગયું. એટલે પેલા જમીનદારે જોયું કે શું પ્રાર્થના કરતો હતો તો પેલો ખેડૂત કહે કે મને આવું જમવાનું આપ્યું છે અને રોજ આવું જમવાનું સરસ મજાનું આપે છે, એ વાત માટે હું એને પ્રાર્થના કરતો હતો. એટલે પેલા જમીનદારે જોયું તો જમવામાં રોટલો અને થોડું દહીં અને ખાલી મરચાં જ હતા. તો જમીનદારે મોઢું બગાડી અને કહ્યું, આવું જમવાનું કંઈ હોઈ શકે અને આના માટે કંઈ ઈશ્વરનો આપણે પાળ માનવો પડે એમ કહી અને એ જેવો જવા નીકળે ત્યારે પેલો ખેડૂત કહે છે કે મારે આપનો પણ આભાર માનવો છે કે મને હવે ઘણા વર્ષ થયા છે અને તમે મને આ જમીનનો ટુકડો વાવવા આવ્યો આપ્યો છે, એને હિસાબે મારું ઘર ખૂબ સરસ રીતે ચાલે છે, મને બધી જ સવલતો આપના તરફથી મળી છે એટલે હું તમારો આભારી છું. સાથે સાથે મને કાલે એક એવું સપનું આવ્યું છે કે આ વિસ્તારનો સૌથી અમીર માણસ છે એનું કાલે મૃત્યુ થશે. એટલે પેલા જમીનદારને એવું કે આ વિસ્તારનો સૌથી અમીર માણસ તો હું જ છું અને મારું મૃત્યુ છે, એટલે એ એને ટીખણ કરે છે અને કહે છે કે તને સાઠ વર્ષ થયા છે, હવે ખરેખર તારે નિવૃત્ત થવાની જરૂર છે. એમ કહેતા જ પોતાના ઘર તરફે પ્રયાણ કરે છે અને ઘરે જઈ એને ક્યાંય ચેન નથી પડતું અને વિચાર કરે છે અને ખરેખર આવું થવાનું કારણ એને પેલા એના ખેડૂતે કહ્યું એ હતું. પછી એના બધા વૈદ્યને બોલાવે છે અને નખશીખ તપાસ કરે છે, પણ એવું એના શરીરમાં કે એક આધા દિવસમાં એનું મૃત્યુ થાય એવું કશું દેખાતું નથી. ત્યારે એ આખી રાત એમ જ પસાર કરે છે અને સવાર પડતાની સાથે જ તેના વિસ્તારનો એક માણસ જે ખેડૂત છે દોડતો દોડતો અંદર પ્રવેશે છે અને કહે છે કે આપણો પેલો તમારો ખૂબ માનીતો જે ખેત મજૂર હતો, જે ખેડૂત હતો, એ આજ સવારે વહેલી સવારે મૃત્યુ પામ્યો છે. ત્યારે આ જમીનદારને એવું થયું કે ખરેખર અમીર તો હું છું અને સૌથી અમીર આ વિસ્તારનો એ કઈ રીતે હોઈ શકે? ટૂંકમાં કહેવાનું એવું છે કે પૈસા, પ્રોપર્ટી કે અન્ય કોઈ જમીન કે કોઈ દસ્તાવેજથી માણસ મોટો નથી થઈ શકતો, અને જે ભગવાન સાથેની જે પ્રીતિ છે, એની સાથેની જે નાતો છે અને જે ઈશ્વરે જે કંઈ આપ્યું છે એમાં જે સંતોષ માને છે એ સૌથી અમીર છે. આ રીતે આવા અસંખ્ય લેખો આમાં ખૂબ સરસ રીતે નોંધાયા છે. આભાર.